Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ ત્રીસ જૂનને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો બસો ગુણી આસપાસ જેવી જીરાની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
નગર ઓગણચાળીસ ઓગણચાળીસ રમેશ કાકા, હા તમને હું જાડું પડે છે. અરે હાલે મોટી ઓગણચાળીસ પસામાં આડત્રીસ પચાસ પચાસ પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી એકાસી બે ઓગણચાળીસ ઓગણચાળીસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ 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 કરી ભાઈ એમાં શ્યામ
ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા સુપર માલ.
ભાઈ ભાઈ રમેશ હાલે રમલા ઓગણચાળીસ આડત્રીસ પચાસ પંદર આઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી એકાસી બે ઓગણચાળીસ ઓગણચાળીસ બે ચારસો સત્તર અઢાર બાવીસ સોળ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ ઓગણચાળીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ છત્રીસ આડત્રીસ ચાળીસ ચાળીસ કામ કર ભાઈ.
ઓગણચાલીસ ચાલીસ શ્યામ.
હાલે આડત્રીસ આડત્રીસ
ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા સુપર માલ.
આ બાજુ એક થાય. આડત્રીસ વાળી એક એક આજે એક હાલે મોટી બે ચારસો અઢાર બાવીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર સિત્તેર આડત્રીસ સિત્તેર સિત્તેર એંશી એકાસી બે આડત્રીસ બે ચારસો અઢાર બાવીસ છવ્વીસ અડત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ ચાળીસ ચાળીસ આડત્રીસ ચાળીસ મંગળા
ત્રણ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપર માલ.
ક્યાં ગયા છે ભાઈ?
હાલે રમેશ કાકા આડત્રીસ પચાસ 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 દેવભાઈ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે નેવ નેવ આડત્રીસ નેવ નેવ નેવ
છે રમેશ મામા છે. એના
ત્રણ હજાર આઠસો ને નેવું રૂપિયા સુપર માલ, અમુક દાખલી સાથે.
આડત્રીસ આડત્રીસ બે ચારસો અઢાર વીસ બાવીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ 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 આડત્રીસ પચાસ પચાસ આડત્રીસ પચાસ
માંડવી નાખી દો ને બહાર કામ કરી.
એકાવન એકાવન શ્યામ આડત્રીસ પચાસ હજાર આઠ હજાર અગિયાર બાર તેર
ત્રણ હજાર આઠસો ને એકાવન રૂપિયા મીડિયમ સુપરમાલ.
હાલે પંદર
હાલ હાલ બોલવા માંડ રમેશ કાકા જ કે.
સિત્તેર જોયું ભાઈ, એંશી એંશી રમલા એક બે ને એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સત્તાણું અઠાણું નવ્વાણું સો પૂરો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર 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 ચાર અઢાર કૃપાલ કરો.
હાલો ને સારું. ચાર હજાર ને અઢાર કૃપાલ કરી દો ભાઈ. આમાં અપડાઉન નહીં આવે, આવું ને આવું આવશે ભાઈ. મારે વિક્રમ ઢગલો.
હા બરોબર.
ચાર હજાર ને અઢાર રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી, સુપર કલરમાં.
મોહનભાઈ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હલો એબીસી, હા, રાજુભાઈ લાલકા.
આડત્રીસ પચાસ પચાસ હાલ
હાલો મેકાભાઈ.
આડત્રીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે ઓગણચાળીસ બે છસો સત્તર અઢાર બાવીસ ચોવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ જોયું ભાઈ ઓગણચાળીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી આડત્રીસ એંશી એંશી ઓગણચાલીસ એંશી.
ઓગણચાલીસ એસી.
હા સોરી સોરી.
ત્રણ હજાર નવસો ને એસી રૂપિયા સુપરમાલ.
પચાસ પચાસ હાલ પચાસ આડત્રીસ પચાસ લલિત સાઠ પાંઠ સિત્તેર આમાં અહીંયા ઓગણચાળીસ બે છસો સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ ચાલીસ ઓગણચાળીસ ચાલીસ કેટલા પચાસ કહો?
થોડુંક ખેહો, થોડુંક ખેહો.
હા કઈ પચાસ પચાસ સાઠ એકસઠ પાંચ પાંચ અડસઠ અડસઠ.
ત્રણ હજાર નવસો ને અડસઠ રૂપિયા જાડો દાણો મુસળી વાળો માલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પચીસ સત્યાવીસ મણ જેવું થાય.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને ચાર હજાર અઢાર રૂપિયા સુધી બજાર આજે જોવા મળી રહ્યા છે. બજારમાં થોડી આજે તેજી જોવા મળી રહી છે માઇનોર અમસ્તી.